સોશિયલ મીડિયા પર હમણાં એક વિડિયો ખૂબ જ ચર્ચામાં છે. એક પેંગ્વિન એકલો, શાંત, બર્ફીલા પહાડો તરફ ચાલ્યો જાય છે. લોકો એને નિહિલિસ્ટ પેંગ્વિન કહી રહ્યા છે. પણ શું આ વાર્તા એટલી જ છે જેટલી દેખાય છે? શું એ ખરેખર જીવનથી કંટાળી ગયો છે? ચાલો, આજે આપણે આ વાયરલ કહાની પાછળનો સંપૂર્ણ સત્ય શોધીએ. જીવનમાં ઘણીવાર એવું નથી લાગતું કે બસ, બધું જ મૂકીને ક્યાંક ખૂબ દૂર નીકળી જઈએ? બસ, આ જ એક લાગણી છે જેણે આખી દુનિયાને એ વાયરલ પેંગ્વિન સાથે જોડી દીધી. તો સૌથી પહેલાં ચાલો એ સમજીએ કે આ વિડીયોમાં ખરેખર છે શું, કારણ કે આ કોઈ નવો વિડિયો નથી, હં. આ જે ક્લિપ છે ને, એ તો છેક બે હજાર સાતની એક documentary Encounters at the End of the વર્લ્ડમાંથી લેવામાં આવી છે. અને આમાં જે પેંગ્વિન દેખાય છે એ એડેલી પેંગ્વિન છે, જે ખાસ કરીને એન્ટાર્કટિકાના કિનારે જોવા મળે છે. વિડીયોમાં શું દેખાય છે? એક પેંગ્વિન એના આખા સમૂહને, એની કોલોનીને છોડી દે છે. એણે જવું જોઈએ સમુદ્ર તરફ, પણ એના બદલે એ ઊંધી દિશામાં પહાડો તરફ ચાલવા લાગે છે. અને પછી આવે છે એ ક્ષણ જેણે બધાને હલાવી દીધા. એ એકવાર અટકીને પાછળ જુએ છે અને પછી જાણે બધું જ નક્કી કરીને આગળ વધી જાય છે. તો સવાલ એ છે કે આટલા વર્ષો જૂની ક્લિપ અચાનક આખા ઇન્ટરનેટનો હીરો કેવી રીતે બની ગઈ? ચલો, આ રસપ્રદ કહાનીમાં આગળ વધીએ. વર્ષો સુધી આ ક્લિપ પર કોઈનું ધ્યાન જ નહોતું ગયું, પણ પછી બે હજાર ત્રેવીસમાં, એટલે કે એના રિલીઝના આટલા બધા વર્ષો પછી, અચાનક જ આ ક્લિપ વાયરલ થઈ ગઈ. લોકોએ એના પર કમેન્ટ્સ કરવાનું શરૂ કર્યું, "લાઈફ is pointless", "હવે બહુ થયું" અને સૌથી કોમન કમેન્ટ હતી, "આ તો હું છું." જાણે એ પેંગ્વિન લાખો લોકોના દિલની વાત કહી રહ્યો હતો. જોત જોતામાં ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર આ પેંગ્વિન બર્નઆઉટ, એકલતા અને આજના જમાનાની ભાગદોડવાળી જિંદગીના થાકનું એક મોટું પ્રતીક બની ગયો. લોકોને એવું લાગ્યું કે આ પેંગ્વિન પણ આપણી જેમ જ કંટાળીને બધું જ છોડીને જઈ રહ્યો છે. પણ વાત એ છે કે લોકો એક પ્રાણી સાથે આટલી હદે ભાવનાત્મક રીતે કેવી રીતે જોડાઈ શકે? વેલ, આની પાછળ અમુક મનોવૈજ્ઞાનિક કારણો છુપાયેલા છે. જો, આજના સમયમાં કામનું દબાણ, સંબંધોમાં આવતો થાક, લોકોની આપણી પાસે સતત રહેતી અપેક્ષાઓ, આ બધો ભાર આપણે બધા અનુભવીએ છીએ. ઘણીવાર આપણે કશું બોલતા નથી, પણ અંદરને અંદર એક સંઘર્ષ ચાલતો જ હોય છે. અને પેલો પેંગ્વિન એ કોઈ બૂમો નથી પાડતો, કોઈની સાથે લડતો નથી, બસ શાંતિથી પોતાની ધૂનમાં ચાલતો રહે છે. એની આ શાંત, મક્કમ ચાલ જાણે લોકોના પોતાના અંદરના સંઘર્ષોનું પ્રતિબિંબ બની ગઈ, એકદમ અરીસાની જેમ.
સારું, તો ઇન્ટરનેટની આ ભાવનાત્મક વાર્તા તો આપણે સમજી લીધી, પણ શું વિજ્ઞાન પણ આ જ કહે છે? ચાલો, હવે હકીકત પર એક નજર કરીએ. અને અહીંયા જ કહાનીમાં એક મોટો ટ્વિસ્ટ આવે છે. ઇન્ટરનેટ કહે છે એ જીવનથી કંટાળી ગયો છે, જ્યારે વિજ્ઞાન કહે છે આ એક કુદરતી ભૂલ છે. હકીકત કદાચ થોડી જુદી અને કડવી છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે આ પેંગ્વિન કોઈ ફિલોસોફર નથી કે જેણે કોઈ મોટો નિર્ણય લીધો હોય. મોટાભાગે એના આવા વર્તન પાછળ બીમારી, દિશાભ્રમ, મગજની કોઈ સમસ્યા અથવા તો પછી અત્યંત તણાવ જેવું કોઈ કારણ હોઈ શકે છે. અને અહીંયા આખી વાતનો સૌથી દુઃખદ ભાગ આવે છે. અમુક પેંગ્વિન્સ ક્યારેક ભૂલથી સમુદ્રને બદલે ખોટી દિશામાં જમીન તરફ નીકળી પડે છે અને એમના માટે આ સફર મોટાભાગે એમની છેલ્લી અને ઘાતક સફર સાબિત થાય છે. તો હવે આપણે પાસે બે અલગ અલગ કહાનીઓ છે, એક ઇન્ટરનેટની અને બીજી વિજ્ઞાનની. તો પછી આખી વાતનું સાચું સત્ય શું છે? સાચું કહું તો આ વિડિયોની અસલી તાકાત પેંગ્વિનની વાર્તામાં નથી, પણ એ માનવીય વાર્તામાં છે જે આપણે બધા એમાં જોઈ રહ્યા છે. જે રીતે લાખો લોકોએ પોતાની લાગણીઓને એ એક પેંગ્વિનમાં જોઈ, એ જ આ વિડિયોને આટલો ખાસ બનાવે છે. આ પેંગ્વિનની કહાની આપણને એક બહુ ઊંડી વાત શીખવી જાય છે કે ક્યારેક કોઈનું મૌન પણ દર્દની નિશાની હોઈ શકે છે. કોઈનું એકલું ચાલવું એની મજબૂરીનો સંકેત હોઈ શકે છે અને મોટાભાગે આપણે મદદ માટેની આવી શાંત ચીસોને સાંભળવાનું ચૂકી જઈએ છીએ. તો જો ક્યારે જીવનમાં પેલા એકલા પેંગ્વિન જેવું લાગે, તો બસ એક સત્ય હંમેશા યાદ રાખવા જેવું છે કે કોઈ એકલું નથી. મદદ હંમેશા હોય છે અને વાત કરવાથી રસ્તો ચોક્કસપણે નીકળે છે.